ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું સેવ ખમણી, જે દરેક ગુજરાતીઓનો પ્રિય નાસ્તો છે, જે ખૂબ જ લાઇટ છે અને પચાવવામાં પણ ખૂબ જ સરળ રહે છે. એની લોકપ્રિયતાનું કારણ એક જ છે કે તે હળવું છે અને સવારે નાસ્તામાં ખાવા માટે યોગ્ય છે. ખમણી એકદમ ચટપટા ટેસ્ટ સાથે બને છે, જેથી બધાને ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો એના માટે મારા વિડીયોને પૂરો જોજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. એ પહેલાં જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. એના માટે મેં અહીંયા એક કપ જેટલી ચણાની દાળ લઈ લીધી છે. તેને આપણે પાણી નાખી સારી રીતે બે ત્રણ પાણીથી ધોઈ લેવાની છે. હવે તેમાં આપણે જરૂર મુજબ પાણી ઉમેરી ચારથી પાંચ કલાક સુધી પલળવા દઈશું. તેને આપણે ઢાંકીને રાખી દઈશું. તો આપણે આમાંથી પાણી નિતારી અને મિક્સચર જારમાં લઈ લઈશું. આપણે આ દાળને બે પોર્શનમાં પીસી લઈશું. તો એની સાથે મેં દાળ પીસવામાં આદુના બે ત્રણ ટુકડા નાખ્યા છે અને તમે તમારી તીખાસ મુજબ, જેટલી તીખાસ પસંદ હોય તે મુજબ મરચી નાખી દેવી. અહીંયા અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચો જેટલું મેં અહીંયા મીડિયમ ખાટું ના હોય એવું દહીં ઉમેરેલ છે. હવે તેને પીસી લઈશું. તો મેં અહીંયા પીસી લીધું છે અને તમે જોઈ શકો છો કે સરસ આ રીતે પીસાઈ ગયું છે. થોડું કરકરું આ રીતે છે. તો એને આપણે એક બોલમાં કાઢી લઈશું.
હવે આપણે આ બાઉલમાં બીજો ભાગ પણ જે બાકી છે તે પણ પીસી લઈશું. અને અહીંયા જરૂર પડે તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી શકાય. વધારે જો પાણી ઉમેરશું તો લિક્વિડી થઈ જશે અને એકદમ કણીદાર નહીં બને. એટલા માટે અહીંયા આપણે પાણી વગર જ પીસવાનું છે. જો જરૂર પડે તો બે ચમચી જેટલું પાણી ઉમેરી શકો. તો હવે આને પણ હું પીસી લઉં છું. હવે મારે અહીંયા બીજો ભાગ પણ પીસાઈ ગયો છે. મેં આમાં બે ચમચી જેટલા પાણીનો ઉપયોગ કર્યો હતો. હવે આપણે આ મિક્સચર જારમાં થોડું પાણી ઉમેરી અંદર મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે બે મોટી ચમચી જેટલું સિંગ તેલ ઉમેરી દઈશું, જેથી ખમણીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને બે ચમચી જેટલો ખાંડનો પાવડર, કેમ કે જે ખમણી હોય છે એ થોડી ખાટી મીઠી અને તીખી બધા જ ટેસ્ટમાં હોય છે, એટલા માટે બે ચમચી જેટલો ખાંડનો પાવડર લીધો છે. બહાર જેવી તમારે ખાંડવી બનાવવી હોય તો અહીંયા ચપટી લીંબુના ફૂલનો ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા ખાલી આટલા જ લીંબુના ફૂલ લીધા છે. એની જગ્યાએ તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો, પણ આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવશે. હવે આપણે સારી રીતે મિક્સ કરી તેની કન્સિસ્ટન્સી આપણે જેવી જોઈએ તેવી થોડી લિક્વિડી રાખશું. મને થોડા પાણીની જરૂર લાગે છે તો થોડું પાણી આપણે ઉમેરીશું. બસ આ જ રીતનું પરફેક્ટ ખીરું આપણને જોઈશે. હવે અહીંયા ઇન્સ્ટન્ટ ખમણી બનાવવાની છે, તો બીજી બાજુ હું ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દઉં છું. અહીંયા આપણે અડધી ચમચી જેટલો સોડા ઉમેરી દઈશું અને ત્યારબાદ તેના પર આપણે થોડું એક ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બેટર આપણું સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે એક થાળી લઈ લઈશું આ રીતે ઢોકળિયાની અને તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. તેલ વધારે અહીંયા ઉમેરવાનું નથી.
હવે આપણે આ ફટાફટથી પ્રોસેસ કરીશું. આ જે બેટર બનાવ્યું છે તે આમાં આપણે ઉમેરી દઈશું. હવે આપણે થાળીને આ રીતે ટેપ કરી લેવાની છે. અને મેં અહીંયા ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, તો પાણી ગરમ સરસ થઈ ગયું છે. તો આપણે ડીશને ગોઠવી દઈશું અને ઢાંકીને દસ મિનિટ સુધી, જ્યાં સુધી પાકી ના જાય ત્યાં સુધી વચ્ચે આપણે જોઈ લેવાનું. દસ મિનિટ પછી જો કાચું હોય તો પાછું આપણે પાંચ મિનિટ રાખીશું, પણ અત્યારે હું દસ મિનિટ માટે બંધ કરીને રાખી દઉં છું. હવે દસ મિનિટ પછી આપણે જોઈ લઈએ તો ચક્કુ એકદમ ક્લીન નીકળે છે આ રીતે. તો આપણા ખમણ અત્યારે અહીંયા આ બેટરમાંથી થઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી તેને ઠંડુ પડવા દઈશું. હવે સરસ ઠંડુ પડી ગયું છે આપણું ખમણ. તો એને આપણે આ રીતે પીસ પાડી લઈએ મોટા મોટા. તમે જોઈ શકો છો કે સરસ જાળી પડી છે અને સ્પંજી પણ સરસ બન્યા છે. તો હવે આનો આપણે ભૂકો કરી લેવાનો છે. બધા જ ખમણ આપણે કાઢી લઈએ આ રીતે. અને હું તમને એક વચ્ચેથી કાપીને પણ બતાવું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ જાળી દેખાઈ રહી છે આ રીતે. આ ખમણને આપણે આ રીતના કોઈ એક જાળી હોય તેમાં આપણે ખમણી લઈશું, જેથી કરી સરસ આપણને એકદમ ક્રમ્બલી ટેક્સચર મળે. આ રીતે છૂટું છૂટું સરસ આ રીતે આપણે બધા જ ખમણને ખમણી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે ભૂકો કેટલો સરસ કણી કણી થઈ ગયો છે આ રીતે.
બધો જ ખમણનો મેં આ રીતે ભૂકો કરી લીધો છે. તો આપણે હવે તેનો વઘાર કરી લઈશું. આમાં આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. અહીંયા મેં શીંગ તેલનો ઉપયોગ કર્યો છે. તેલ થોડું વધારે રાખશું તો ટેસ્ટ સરસ આવશે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં એક મોટી ચમચી જેટલી રાઈ ઉમેરી દેવાની છે. રાઈ થોડી તતડે એટલે આપણે તેમાં દસથી પંદર લીમડાના પાન ઉમેરી દેવાના છે. ત્યારબાદ આપણે એક નંગ મરચી તીખાશ માટે થોડીક ઉમેરીશું. ત્યારબાદ આઠથી દસ લસણને મેં વાટી લીધું છે આ રીતે, તેને ઉમેરી દઈશું. ત્યારબાદ ચપટી હિંગ ઉમેરી દઈશું અને થોડું થાય એમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. હવે તેમાં એક મોટી ચમચી જેટલી ખાંડ પાછી ઉમેરીશું અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી પાણીને એક મિનિટ માટે ઉકાળી લઈશું. ખાંડ આપણી સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આ બનાવેલો ભૂકો ઉમેરી દેવાનો છે અને આપણે તેને હલકા હાથે મિક્સ કરવાનું છે. આ રીતે ધીમે ધીમે હળવા હાથે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણું ખમણી સરસ મિક્સ થઈ ગઈ છે અને ખુલ્લી ખુલ્લી એકદમ ખીલી ખીલી આ રીતે બની છે. તો હવે તેમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું આ રીતે, જેથી તેની ખટાશ અને તીખાશ સરસ બેલેન્સ થઈ જાય અને પાછું મિક્સ કરી લેવાનું છે. ગેસ બંધ કરી આના પર સેવ નાખી દઈશું. ત્યારબાદ થોડું ટોપરાનું છીણ નાખી દઈશું. હવે તેના પર દાડમના દાણા ઉમેરી દઈશું અને ત્યારબાદ તેના પર થોડા ધાણા ભાજી નાખી દઈશું. તો તૈયાર છે આપણી સરસ મજાની. હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે ગરમા ગરમ સેવ ખમણી સરસ મજાની દેખાઈ રહી છે આ રીતે.
તો તૈયાર છે સરસ મજાની સેવ ખમણી, બધા જ ગુજરાતીઓની ફેવરેટ. તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મળીએ નવી રેસીપી સાથે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.